જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji. મિત્રો મિત્રો હું ગોહિલ વિશાલ છે. આજે ફરીથી એકવાર તમારું સૌ મિત્રોનું નવા ભરતી રિલેટિવ વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, તમને સૌ મિત્રોને ખબર છે કે હાલમાં ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે ભરતી આવી ગઈ છે તેના ફોર્મ ભરવાનું ચાલુ છે. તો કોન્સ્ટેબલના બાર હજાર છે અને ચારસો અને બોતેર પીએસઆઈ માટેના ફોર્મ છે. તો બંનેના ફોર્મ ભરવાનું ચાલુ છે. તો કઈ રીતે ફોર્મ ભરવા તે સંપૂર્ણ માહિતી આપણે મોબાઈલ દ્વારા ફોર્મ કઈ રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં મેળવવાની છે. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, જો તમને અમારો વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બેલ આઇકન નોટિફિકેશનને ઓન કરજો, જેથી કરીને અવનવી કોઈ પણ માહિતી આવે તો તમને મળી શકે. અને જો મિત્રો તમે ફેસબુકમાં વીડિયો જોતા હો તો અમારા ફેસબુક પેજને ફોલો કરી લેજો, જેથી કરીને આવા તમને ફેસબુકમાં પણ અમારા વીડિયો જોવા મળે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમ અથવા તો ગૂગલને ઓપન કરવાનું રહેશે અને ત્યારબાદ તેમાં સર્ચ કરવાનું રહેશે Ojas dot Gujarat dot G O V dot in. તમે સર્ચ કરશો એટલે આવી રીતનું ખુલી જાય. તેમાં સૌપ્રથમ આ ઓનલાઈન ઓજસ એપ્લિકેશન છે તે ઓપન કરવાની રહેશે. ત્યારબાદ તમારે સૌપ્રથમ એપ્લિકેશન ઓપન થઈ જાય ત્યારબાદ તમારે અહીંયા ઓનલાઈન એપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એપ્લાય પર જવાનું રહેશે. એપ્લાય પર ક્લિક કરશો એટલે તમારી સામે આવું પેજ ઓપન થશે. તેમાં અહીંયા સિલેક્ટ ઉપર જવાનું રહેશે. ત્યારે જીપીઆરબી ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ ભરતી ત્યાં ક્લિક કરવાનું રહેશે. આવી રીતે ક્લિક કરશો એટલે તમારી સામે આવું એક નવું પેજ ઓપન થશે. આવું એક નવું પેજ ઓપન થાય તેમાંથી જો તમારે આ ભરતી વિશે ડિટેલ્સ જાણવી હોય તો ડિટેલ્સ ઉપર ક્લિક કરવાનું રહેશે અને ફોર્મ ભરવાનું હોય તો તમારે એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. જો તમે એક જનરલમાં જનરલ કેટેગરીમાં આવો છો તો જ તમારે અહીંયા ફી છે તે સો રૂપિયા ચૂકવવાની રહેશે, અન્યથા તમારે કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની રહેતી નથી. ત્યારબાદ અહીંયા એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે તમારે. તો ચાલો આપણે જાણીએ, આગળ વધીએ. એપ્લાય પર ક્લિક કરીશું એટલે તમારી સામે એક નવું પેજ ઓપન થશે. આવી રીતે એક નવું પેજ ઓપન થાય તેમાં અહીંયા તમને સંપૂર્ણ વિગતો આપેલી છે. તે વિગતો જાણ્યા બાદ તમારે ફરીથી એપ્લાય પર અહીંયા એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય નાવ ઉપર ક્લિક કરશો એટલે એન્ટર રજિસ્ટ્રેશન નંબર નાખવાના થશે અને તમારે અહીંયા બર્થડે ડેટ નાખવાની થશે. અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર અને બર્થડે ડેટ નંબર દાખલ કરવાનો, બર્થડે ડેટ દાખલ કરવાનો થશે. ત્યારબાદ તમારે એપ્લાય વિથ ઓટીઆર ઉપર ક્લિક કરવાનું રહેશે. અને જો તમે રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો તમારે સૌપ્રથમ અહીંયા રજિસ્ટ્રેશન નાવ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો, રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તે તમે ન જોયો હોય વીડિયો, તો તમારે અગાઉ રજિસ્ટ્રેશનનો વીડિયો છે તે બનાવેલો છે, તે હું નીચે કમેન્ટિંગ બોક્સમાં અથવા તો ડિસ્ક્રિપ્શનમાં હું તેની લિંક જાણ કરી દઈશ. તમે ત્યાં જઈ અને કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું તે સંપૂર્ણ વીડિયો જોઈ શકો છો અને એ પણ વીડિયો કઈ રીતે મોબાઈલ દ્વારા રજિસ્ટ્રેશન કરવું તેની જ માહિતી આપું છું. તો ચાલો, અહીંયા તમે તમારો નંબર દાખલ કરી અને એપ્લાય વિથ ઓર ઓટીઆર ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ઓપન થશે. હવે એપ્લાય વિથ ઓટીઆર ઉપર ક્લિક કરો એટલે તમારી સામે આવું પેજ ઓપન થશે. તો હવે ચાલો, હવે આની વિશે આપણે માહિતી મેળવીએ સ્ટેપ બાય સ્ટેપ વિસ્તારથી. તો મિત્રો, હવે આ રીતનું પેજ ખુલે છે. તો હવે સૌપ્રથમ અહીંયા તમારો અરજી નંબર આપેલો છે. ત્યારબાદ હવે આપણે ઉપર સ્ક્રોલ કરશું તો હવે આપણને માહિતી જાણવા મળશે. તો ફોર્મ પસંદ કરો, તો અહીંયા તમારે ત્રણ રીતનું આપેલું છે: પીએસઆઈ ફોર્મ વર્ક, લોકરક્ષક અને બંનેમાં પીએસઆઈ અને લોકરક્ષક બંને પસંદ કરવાનું હોય તો અહીંયા ટીક કરવાનું રહેશે, અથવા તો બંનેમાંથી એક એક પસંદ કરવાનું હોય તો અહીંયા અથવા તો અહીંયા તમારે શેમાં ફોર્મ એપ્લાય આપવાની હોય તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણે આગળ વધશું, સ્ક્રોલ કરશું તો તો હવે આપણે નીચે જઈશું તો અહીંયા જો પુરુષ હશે તો શ્રીમાન આવશે, મિસ્ટર આવશે અને જો સ્ત્રી છે તો શ્રીમતી આવશે. તો હવે આપણે સૌપ્રથમ તો આપણે જ્યારે રજિસ્ટ્રેશન કર્યું હતું ત્યારે જે ડિટેલ આપી હતી તે તમામ પ્રકારની ડિટેલ અહીંયા ઓટોમેટિક ફિલઅપ થઈ ગયેલી છે. તો હવે તમારે અહીંયા કાંઈ પણ દાખલ કરવાનું રહેશે નહીં, કારણ કે તમે જે રજિસ્ટ્રેશનમાં કર્યું હતું તે બધી જ વિગતો અહીંયા આવી ગયેલી છે. અહીંયા તમારી અટક, અહીંયા તમારું પ્રથમ નામ, અહીંયા તમારા પિતાનું નામ અને અહીંયા તમારા માતાનું નામ આવી ગયું છે. અહીંયા તમારી જન્મ તારીખ આવી ગઈ છે. જો જાતિ પુરુષ હોય તો પુરુષ અને સ્ત્રી હોય તો સ્ત્રીમાં ટીક કરવાનું રહેશે. પછી જો તમે લગ્ન કરેલા હોય તો લગ્ન કર્યા અને અપરિણિત હોય તો અપરિણિત ઉપર. આ આ પણ તમારે રજિસ્ટ્રેશન દ્વારા ક્લિક થઈ ગયું છે. ત્યારબાદ હવે અહીંયા શ્રેણી, જો તમે ઓબી અહીંયા ક્લિક કરશો તો તમે જેમાં આવતા હશો, અહીંયા રજિસ્ટ્રેશન દ્વારા જ્યારે તમે ક્લિક કર્યું હતું ત્યારે અહીંયા પર તમારી શ્રેણી ફિલઅપ થઈ ગયેલી છે. અને જો તમારે બદલાવા માગતા હોય તો રજિસ્ટ્રેશનમાંથી બદલાવી શકો છો, અથવા તો અહીંયા પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક બધી શ્રેણી ખુલી જશે, જનરલ, ઓબીસી, એસટી, એસસી, સામાન્ય, ઈડબ્લ્યુએસ, તમામ પ્રકારની. ત્યારબાદ આપણે ફરીથી પુરુષ આવતા હોય તો પુરુષ અને સ્ત્રી આવતા હોય તો સ્ત્રી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે સ્ક્રોલ કરીએ તો અહીંયા તમારે ફરીથી એકવાર ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર નંબર, પ્રમાણપત્રની પ્રાપ્ત થવાની તારીખ અને પ્રમાણપત્ર કયા અધિકાર પાસે અધિકારી પાસેથી મળેલું છે તેનું વિગત અહીંયા નાખવાની રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે ઓટોમેટિક આવી રીતે સ્ક્રોલ થશે. તેમાં ટીડીઓ, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી કે અન્ય તરફથી મળેલું છે તેની વિશે વિગત આપવાની રહેશે. ત્યારબાદ થોડુંક સ્ક્રોલ કરશું આપણે. હવે તમારું વ્યવહારિક માહિતી આપવાની છે, એટલે કે ઉમેદવારની માહિતી. તો સૌપ્રથમ તમારું હાલનું સરનામું, તમારું ગામ હોય તે નાખવાનું રહેશે. રાજ્ય, તો અહીંયા રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. જિલ્લો, અહીંયા જિલ્લો જ પસંદ કરવાનો રહેશે. અહીંયા રાજ્ય તો મોસ્ટ ઓફ ગુજરાત જ હશે અને જો અન્ય રાજ્યમાંથી હોય તો પણ ના ચાલે ફોર્મ, એટલા માટે આ ગુજરાત રાજ્યની છે એટલે ગુજરાત જ સિલેક્ટ કરવાનું રહેશે. તાલુકો તમારો અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ પિનકોડ, તમારો જે પિનકોડ આવતો હોય તે અહીંયા પિનકોડ દાખલ કરવાનો રહેશે. આ જે જે બ્લેક એરા છે તે બધા મેં બીજા અન્ય વ્યક્તિની માહિતી છે એટલા માટે કોઈ બીજા વ્યક્તિઓને મળે નહીં તે માટે મેં તેની ઉપર બ્લેક હાઇલાઇટ કરી દીધેલી છે, એટલે માટે કે કોઈ વ્યક્તિનું ડેટા હોય તો બીજા વ્યક્તિને ના મળી શકે તે માટે એવું કરેલું છે, બાકી અન્ય કંઈ વસ્તુ નથી. ત્યારબાદ આપણે ઉપર સ્ક્રોલ કરશું તો હવે તે જ રીતે જે સરનામું હતું તે હાલનું સરનામું હતું અને કાયમી સરનામું. તો જો હાલનું સરનામું અને કાયમી સરનામું બંને અલગ પડતા હોય તો અલગ અલગ નાખવાના, અથવા જો સેમ જ હોય તો ફરીથી જે ઉપર ડિટેલ નાખી હતી તેમ અહીંયા તમારું ગામ, રાજ્ય, જિલ્લો, તાલુકો અને પિનકોડ એટલી વસ્તુ નાખી અને પાછું નીચે આવવાનું રહેશે. ત્યારબાદ તમે જે મોબાઈલ નંબર આપેલો છે તે મોબાઈલ નંબર અહીંયા ઓટોમેટિક આવી ગયેલો છે. તમારી ઈમેલ આઈડી પણ આવી ગયેલી છે. તમે ફરીથી મોબાઈલ નંબર તમારો અહીંયા આવી ગયેલો છે અને ફરીથી ઈમેલ આઈડી પણ અહીંયા આવી ગયેલી છે. અથવા રજિસ્ટ્રેશન દ્વારા તમે જો ઈમેલ આઈડી આપેલી છે તે જ ઈમેલ આઈડીમાં તમારું ફોર્મ પણ આવી જશે. અને જો અથવા ફોર્મ ડાઉનલોડ કરવાનું થયું હોય તો કઈ રીતે ડાઉનલોડ કરવું તે પણ તમને વિડીયોના એન્ડમાં હું કહી દઈશ. ત્યારબાદ અહીંયા રાષ્ટ્રીયતા, તો અહીંયા ઇન્ડિયન જ પણ ઓટોમેટિક સિલેક્ટ થઈ ગયેલું છે. ત્યારબાદ આપણે આગળ જોઈશું. તો હવે અહીંયા અન્ય માહિતીમાં ફોટો આઈડી પ્રૂફ માગે છે. ફોટો આઈડી પ્રૂફમાં અહીંયા આધાર કાર્ડ સિલેક્ટ કરવાનું અને અહીંયા આધાર કાર્ડ નંબર દાખલ કરી દેવાના. ત્યારબાદ હવે રમતગમતનું આવ્યું છે, તો અહીંયા રમતગમતમાં તમે ભાગ લીધેલો હોય તો પસંદ કરવાનું હા અથવા ના. જો ના પસંદ કરો તો તમારે કોઈ રીતની વિગતો ભરવાની થતી નથી, અને જો હા પસંદ કરો તો અહીંયા જેવી રીતે આપણે રજિસ્ટ્રેશનમાં બધી ડિટેલ નાખેલી છે તે ઓટોમેટિક ડિટેલો આવી ગયેલી છે. અને તમે જે જે વસ્તુઓ અથવા તો જે જે પરિણામપત્રો ધરાવતા હો તે અહીંયા ફિલઅપ કરવાના રહેશે. ત્યારબાદ આપણે આગળ વધીશું અને આ વિગત મેં તમને રજિસ્ટ્રેશનમાં બતાવી દીધેલી છે, એટલા માટે હું અહીંયા તમને જણાવતો નથી, એટલા માટે કે ટૂંકમાં વિડીયો બની શકે અને બહુ લાંબો ના થાય એટલા માટે આપણે શોર્ટમાં બધું સમજાવશું. ત્યારબાદ આપણે આગળ વધશું. તો હવે કોમ્પ્યુટર જ્ઞાન, તો સૌ મિત્રોને કોમ્પ્યુટર જ્ઞાન જરૂરી હોય જ, એટલા માટે હા ટીક કરવાનું રહેશે અને ના આવડતું હોય તો તમારે છતાં પણ હા ટીક કરી અને ટૂંક સમયમાં કોમ્પ્યુટર કોર્સ કરી લેવાનો રહેશે મિત્રો. ત્યારબાદ વિધવા, વિધવા હોય તો હા પર ક્લિક કરવાનું રહેશે અને અન્ય બધી જરૂરી માહિતી છે તે ભરવાની રહેશે, તે પણ રજિસ્ટ્રેશન દ્વારા ભરાઈ ગયેલી છે. ત્યારબાદ આગળ વધશું. તો હવે તમે સર્વિસમેન હોવ તો હા, અથવા તો જો ન હોવ તો ના. આર્મી, નેવી કે એરફોર્સ ત્રણમાં છો તો હા અને ન હોય તો ના. અને તમે જો હોવ ને તો આ વિગતો ભરવાની રહેશે. આ પણ રજિસ્ટ્રેશનમાં ભરાઈ ગયેલી છે, એટલા માટે અહીંયા ફરીથી તમને તેની પણ માહિતી આપતો નથી. અને જો તમે હજી પણ અમારો રજિસ્ટ્રેશનનો વિડીયો જોયો ન હોય તો જરૂરથી એક વખત જોઈ આવજો. ત્યારબાદ આપણે આગળ વધશું. ત્યારબાદ તમે પોલીસ દળમાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ અને એસઆઈ એસઆઈએસના હોદ્દા પર હોવ જોડાયેલા તો તમે સેવા આપી હોય તેની તારીખ અને હોદ્દાને એવું બધું અહીં સિલેક્ટ કરવાનું રહેશે અને જો ન હોવ તો ના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણે રજિસ્ટ્રેશન કર્યું હતું તેમાં પણ આ વિગતો ભરવાની આવી હતી લેંગ્વેજની, ભાષાની, તો આ તેની તે જ વિગતો અહીંયા મોસ્ટ ઓફ બધી વિગતો તે જ અહીંયા મળશે. ત્યારબાદ આપણે આગળ વધશું. તો જો તમે કોન્સ્ટેબલ માટે એપ્લાય આપતા હો, તમે કોન્સ્ટેબલ માટે એપ્લાય આપતા હો તો અહીંયા તમારી ટકાવારી દાખલ કરવાની રહેશે બારમા ધોરણની, જેની મિત્રો બારમા ધોરણની. ત્યારબાદ અહીંયા ક્લિક કરશો, અહીંયા ક્લિક કરશો એટલે ઓટોમેટિક ઓટોમેટિક સ્ક્રોલ થશે. કયો વર્ગ ધરાવો છો તેની માટે માહિતી આપવાની રહેશે. ત્યારબાદ અહીંયા બોર્ડનું નામ ઓટોમેટિક આવશે. ત્યારબાદ અહીંયા રાજ્યનું નામ આવશે. પાસ થવાનું વર્ષ અહીંયા દાખલ કરવાનું, કેટલી ટ્રાયમાં પાસ થયા છો તે અહીંયા એક ટ્રાય હશે તો અહીંયા કોઈ પણ ફેરફાર કરવાનો થશે નહીં અને બે કે બેથી વધારે હોય તો તમારે અહીંયા ટ્રાય પસંદ કરવાની રહેશે. ત્યારબાદ છેલ્લી માર્કશીટ હોય, એટલે કે તમારે જો બે ટ્રાય હોય તો બીજી ટ્રાયની માર્કશીટમાં તમે પાસ હોવ તો તે નાખવાની રહેશે અને જો તમે એક જ ટ્રાય પાસ હોવ તો તમારે પેલી ટ્રાયની માર્કશીટ નાખવાની રહેશે, માર્કશીટના નંબર, શીટ નંબર મિત્રો એટલે કે. ત્યારબાદ આપણે આગળ વધશું.
ત્યારબાદ તમે જો પીએસઆઈ માટે એપ્લાય કરતા હશો તો જેવી રીતે બારમાની બધી વિગતો આપણે દાખલ કરી છે તે જ વિગતો બધી મોસ્ટ ઓફ બધી તેની તે જ વિગતો છે તે અહીંયા દાખલ કરવાની રહેશે. ત્યારબાદ આપણે આગળ વધીએ. ત્યારબાદ પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી, તો તેની તે પણ વિગતો અહીંયા દાખલ કરવાની થશે. ગ્રેજ્યુએટ, તો આ પણ પીએસઆઈ માટે છે અને ગ્રેજ્યુએટ ડિગ્રી પહેલાં પછી તમે જો અન્ય કોઈ ડિગ્રી કરેલી હોય તો તે ઉપરના ઓલામાં દાખલ કરવાની થશે. ત્યારબાદ આપણે આગળ જોઈશું તો હવે એનસીસીનું એનસીસીનું પ્રમાણપત્ર ધરાવતા હો તો તે તમારે અહીંયા બધી વિગતો મસ્ટ દાખલ કરવાની થશે. એનસીસીનું પ્રમાણપત્ર નંબર, પાસ થવા થતું વર્ષ, પ્રમાણપત્ર સત્તાધિકારી કયા પાસેથી મળેલ છે તે અને વર્ગ મેળવ્યો તે અહીં દાખલ કરવાનું થશે. ત્યારબાદ નીચે આપણે જોઈશું તો હવે તમારે અહીંયા બારમા ધોરણની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. જો કોન્સ્ટેબલ માટે હો તો બારમા ધોરણની અને જો તમે પીએસઆઈ માટે એપ્લાય આપતા હો તો ગ્રેજ્યુએશન માર્કશીટ તમારે અહીંયા અપલોડ કરવાની રહેશે. તો મિત્રો, કઈ રીતે કરશું? તો તમે પહેલાં ફાઇલ પસંદ ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારા મોબાઈલમાં અહીંયા આવી રીતે ઓપન થશે બધા ફોલ્ડરો. તેમાંથી તમારે જે ફોલ્ડરમાં તમારી માર્કશીટ કેબીમાં કન્વર્ટ કરેલી હોય, એમબીમાં કન્વર્ટ કરેલી હોય તે અહીંયા ફોલ્ડરને પસંદ કરવાનું. ત્યારબાદ તમને તમારા મોબાઈલમાં ઓપન થઈ જશે અને તમારે દાખલા તરીકે આ તમારી બારમાની માર્કશીટ છે, અહીંયા તેમનું નામ લખેલું છે, તો તમારે અહીંયા પસંદ કરવા ઉપર ક્લિક કરવાનું. ક્લિક કરી અને અહીંયા બીજી વિગત છે પસંદ કરો, તેના પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક અહીંયા ફાઇલનું નામ આવી જશે. ફાઇલનું નામ આવી જાય ત્યારબાદ અપલોડ કરો એના ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક અહીંયા તમારી માર્કશીટ આવી જશે. અથવા તો ગ્રીન સ્ક્રીન લીલા અક્ષરોથી અહીંયા લખાઈ ગયેલું છે કે સક્સેસફુલ અપલોડ એવું આવી જાય ત્યારબાદ તમારે નીચે આવવાનું રહેશે. ત્યારબાદ ત્યારબાદ બાહ્યધારી આવશે, તો આ બધી વિગતોનું પાલન કરું છું એટલે હા ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તમે હા ઉપર ક્લિક કરશો, તમારે હા ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે ઓટોમેટિક હા ઉપર ક્લિક કરશો ત્યારબાદ સાસવો ઉપર ક્લિક કરવાનું રહેશે. સાસવો ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારું ફોર્મ છે તે એપ્લાય થઈ જશે અને ત્યારબાદ તમારે કન્ફર્મ ફોર્મ ઉપર જવાનું રહેશે, તે હું આગળની પ્રોસેસમાં બતાવું. ત્યારબાદ સાસો ઉપર ક્લિક કરે એટલે તમારી સામે કન્ફર્મ નંબર ખુલી જશે. તો હવે તે આગળની પ્રોસેસમાં આપણે જોઈશું.
હવે મિત્રો, સાસવા ઉપર ક્લિક કરો એટલે તમને એક નંબર મળે. તે હું નંબરની ડિટેલ તમને અહીંયા જણાવતો નથી, અથવા તો તે નંબર મળે તે ગમે ત્યાં એક નોંધી લેવાનો છે. ત્યારબાદ તમારે હવે અરજી કન્ફર્મ કરવાની છે. તો સૌપ્રથમ તમારે ઓનલાઈન અરજી ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સંપાદિત અરજી ઉપર સંપાદિત કરો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ઓપન થશે. તેના ઉપર ક્લિક કરતાં તમને એક અરજી નંબર મળશે. તે અરજી નંબર તમારે આવી રીતે G H H H B વીસ સત્તર અઢાર એક બાર ચોત્રીસ પાંચ એવી રીતનો તમારો અરજી નંબર રહેશે. તે અરજી નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ જન્મ તારીખ દાખલ કરવાની રહેશે. એટલું થઈ જાય ત્યારબાદ તમારે બરાબર ઉપર ક્લિક કરવાનું રહેશે. બરાબર ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી કન્ફર્મ થઈ જશે અને તમને એક કન્ફર્મેશન નંબર મળી જશે. કન્ફર્મેશન નંબર હવે કઈ રીતે મળે છે તે આ વિશે આપણે માહિતી મેળવી. ત્યારબાદ તમે બરાબર ઉપર ક્લિક કરો એટલે તમારી સામે અહીંયા તમારું જે પહેલી લાલ લીટી કરેલી છે ત્યાં તમારું નામ આવી જશે. ત્યારબાદ તમારી અરજી સફળતા કન્ફર્મ થઈ ગઈ છે. અરજીનો કન્ફર્મેશન નંબર તે અહીંયા મેં લાલ એરાએ બીજી લીટી છે ત્યાં અને ત્રીજી ઠેકાણે ત્રીજી જગ્યાએ લાલ લીટી મારેલી છે ત્યાં પણ તમારો કન્ફર્મેશન નંબર બંને જગ્યાએ આવી ગયેલો છે. આ તમને એક નોંધ આપે છે કે તમારો કન્ફર્મેશન નંબર સુરક્ષિત જગ્યાએ નોંધી લ્યો. એટલી વિગત થઈ જાય ત્યારબાદ જો તમે પ્રિન્ટ આઉટ કરવા માંગતા હો તો પ્રિન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાંથી તમને એક પ્રિન્ટ આઉટ થઈ જશે અને તમારે જો કોઈ પણ સાયબર કાફે જવાની જરૂર નથી. તમે પીડીએફ છે તે સાયબર કાફે મોકલી દેશો એટલે તમારી પ્રિન્ટ પણ નીકળી જશે. તો આવી રીતે મોબાઈલ દ્વારા ફોર્મ ભરાય છે. જો મિત્રો તમને અમારો વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji મિત્રો.